જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે એક દુકાને આપણે જવાનું છે, ત્યાં સારી સારી વેરાયટીના કપડાં છે અને ભાવ પણ રિઝનેબલ છે, તો ચાલો જોઈએ. અહીંથી રેલવે સ્ટેશનવાળા રોડ સુધી તો આપણે હાલીને જ જવું પડશે. જો કેટલું આઘું દેખાય છે, જોયું? ત્યાં સુધી તો આપણે હાલીને જવું પડશે, પછી રિક્ષા મળે. જો મારે જેમ બીજા હાલવાવાળા તો છે તે. હું ખાલી દુકાન નથી જતી, તાવ આવ્યો છે ને એટલે હારે હારે દવાનું કરી લઉં. આજ તો માંડ માંડ રિક્ષા મળી, એ તે ઠેઠ સ્ટેશન પહોંચવા આવીને તારે ત્યાં સુધી મારે હાલીને આવવું પડ્યું. સારું કર્યું ગાડી ના ચૂકી જઈ, ગાડી ચૂકવાની તૈયારીમાં હતી. જો આ વાડીઓમાં ખેતરમાં ઘર હોય ને મને બહુ ગમે રહેવું હોય, એમાં કેટલી મજા આવે નહીં? કુદરતનો નજારો તો જોરદાર છે, બાકી કેવું સરસ લાગે. હવે સ્ટેશન આવવાની તૈયારીમાં લાગે છે, ખબર નહીં કયું સ્ટેશન હશે, પણ આવી ગયું. હવે ગાડી ધીમી પડે ને એટલે ખબર પડી જાય. મન તો બારી બેહવું બહુ ગમે હો, બધા ભેગું ભીડમાં ન ગમે, મજા આવે બારીમાં પવન ખાતા ખાતા જવાનું. હવે શું આવ્યું? જાળેલા. હવે બોટાદ આવી જશે, હવે શાંતિ. જાળેલા પહોંચે ને ત્યારે એમ થાય કે હવે બોટાદ જલ્દી આવી જશે. અને આમેય અમારે બોટાદે વધારે જવાનું હોય, કેમ કે મોટા ભાગનું કામ અમારે બોટાદમાં જ હોય છે એટલે. તો હવે થોડી વારમાં તો બોટાદમાં પહોંચી જઈશું આપણે. તમે પણ બોટાદ જોઈ લો અને દુકાન પણ જોઈ આવી આપણે. તો આવી ગયું આપણું બોટાદ. જો તો કેટલું મસ્ત અને મોટું રેલવે સ્ટેશન છે. અને આપણે પહેલાં પ્લેટફોર્મે આવી ગયા અને હવે જઈશું ગામમાં ડાયરેક્ટ. આજે હું રિક્ષામાં નથી બેઠી અને ચાલીને તે અડધે સુધી આવી ગઈ છું. અને હવે દુકાન થોડીક જ દૂર છે, તો અહીંયા પણ ચાલીને જતા રહીશું. ને એક વસ્તુ પણ મેં ઢીંગલી માટે લીધી છે રસ્તામાંથી. તો આપણે પહોંચી ગયા છીએ લિબાસ લેડીવેર શોપમાં. આ નવી જ પેટર્નની કુર્તી છે 200 રૂપિયામાં. તમને અલગ અલગ પ્રકારના ડિઝાઇનના, અલગ અલગ પેટર્નના તમામ કપડાં અહીંયા જોવા મળશે અને એકથી એક ચડિયાતા. જો આ સ્પેશિયલ દુબઈના સ્પ્રે છે, રિઝનેબલ ભાવે તમને મળશે અને ફ્રેગ્રન્સ સારી આવે. જો કુર્તી બહુ મસ્ત, આ નવી ફેન્સી કુર્તી છે અને દુપટ્ટા પણ એકથી એક મસ્ત ચડિયાતા છે. જો અને સ્કાર્ફ પણ છે સારા સારા. તો તમે ક્યારેક આવો તો આ દુકાનની મુલાકાત ચોક્કસ લેજો. તમને રિઝનેબલ ભાવે વસ્તુ આપશે, વસ્તુ સ્ટાન્ડર્ડ છે, દેખાવમાં સારું છે, ફેન્સી પણ છે. તો તમે જ્યારે પણ આવો ત્યારે આ દુકાનની મુલાકાત લેજો.
ફારૂક શાહની આ દુકાન છે અને માર્કેટમાં આવેલી છે. એડ્રેસ આપી દઉં: Ladies Libas Wear, Madhav Gold, Devanshu Apartment, Botad veg market. દવા લેવાઈ ગઈ, વસ્તુ લેવાઈ ગઈ અને હવે આપણે ચાલીને જતા રહીએ રેલવે સ્ટેશન, કેમ કે હજુ 2 કલાકની વાર છે ટ્રેન આવવાની, તો ચાલી લઈએ. તો આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશનની નજીક અને હું આજે ચાવી નથી લાવી એટલે મારે પણ રેલવે સ્ટેશનમાં 1 કલાક વધારાનો ગાળવો પડશે. હવે આપણે ચાલી ચાલીને રેલવે સ્ટેશન આવી ગયા છીએ અને હિમાલય જેવા પગથિયા ચડી અને ચોથા નંબરના પ્લેટફોર્મ ઉપર આપણે જતા રહીએ. 2:05 તો ગાડી ઉપડી જશે, ત્યાં સુધી બેસવું પડે. અમારી ગાડી ઉપડી ગઈ અને અડધે પણ પહોંચી ગઈ. જો આ ધંધુકાનો પુલ છે અને બે બે સ્ટેશન જ આવશે ખાલી, પછી અમારું ભાલ આવી જશે. આજે મને ઘરે જવાની ઉતાવળ છે, કેમ કે મહેમાન આવવાના છે ને મારે પાણીપુરી બનાવવાની. ઘરે પહોંચી ત્યાં ખબર પડી ગઈ ગાડી જોઈને તે જો કે અમારા મહેમાન આવી ગયા લાગે છે. એ કોણ મહેમાન છે હમણાં તમને કહું. તો હવે આપણે ઘરમાં તો જતા રહીએ અંદર. જો આ દરવાજો છે બહારનો અને આપણે પહોંચી ગયા છીએ ઘરની અંદર. હજુ કોઈ મહેમાન દેખાતા નથી અંદર અને મહેક પણ સ્કૂલે ગઈ છે, નકર તો રાડો પાડતી પાડતી સામે મળે જ તે. તો હવે આપણે અંદર જઈએ, કોણ કોણ આવ્યું છે જોઈએ તો ખરા.
મમ્મી, આ શું લાવી છું?
તું જોઈ લે જાતે.
અરે વાહ, તો જ્યુસર છે. હવે આમાં તું મને રોજ જ્યુસ બનાવીને દઈશ.
ઘરે પહોંચી એટલે ખબર પડી ગઈ, જો આ મહેમાન જામફળ લઈને આવ્યા છે હો. મારી સગી નાની બેન અને એના હસબન્ડ આવ્યા છે આજે, એટલે પાણીપુરીનો મેં પ્રોગ્રામ રાખ્યો છે. તો બટેકા આવીને બાફી નાખ્યા, ચણા બાફી નાખ્યા અને પાણી બનાવવા માટેના મસાલા પણ ખાંડી નાખ્યા. તો ફાઇનલી મેં પાણીપુરીની બધી તૈયારી કરી નાખી. પાણી બની ગયું, બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે. અને જો પૂરીઓનું પેકેટ પડ્યો છે ને એ બધી હું ઘરે જ તળી નાખીશ, કેમ કે બહારની પાણીપુરી ઓછી ખાવી છે. અને ભાઈને રગડો ખાવો હતો એટલે રગડાની પણ તૈયારી કરી નાખી છે. તો હવે આ ચાલો બનાવી લઈએ. ફાઇનલી અમારી પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે અને મહેક બેસી ગઈ છે સૌથી પહેલાં. હવે થોડી વારમાં અમે બધા બેસી જઈશું જમવા માટે. તમારે જમવું હોય તો ચાલો. અમારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.